ચલો, હેલો વિદ્યાર્થી મિત્રો, હું અડાણિયા જયદેવ આપ તમામ વિદ્યાર્થી મિત્રોનું અમારા ડિજિટલ પ્લેટફોર્મ પર સ્વાગત કરું છું. તો આજે સાહેબ પોલીસ ભરતીની તમામ માહિતી છે એ તમામ કેન્ડિડેટ માટે છે આપણે લઈને આવ્યા છીએ. તો ફટાફટ છે, પહેલાં તમારો વોઇસને ક્લિયર આવે છે, હું બરોબર છે એ દેખાઉં છું તો કોમેન્ટ કરી દો ફટાફટ મિત્રો. ચલો, હું ઓડિબલ વિઝિબલ હો તો ફટાફટ છે એ કોમેન્ટ કરજો.
વોઇસ ક્લિયર આવે છે મારો? ચાલો ડન હોય ને તો કોમેન્ટ કરી દેજો મિત્રો. ઓકે ઓકે, ચાલો ડન ડન. અને ફટાફટ છે તમારા જે બી મિત્રો છે પોલીસ ભરતીની તૈયારી કરતા હોય ને તેને એ શેર કરી દો જરાક. ચાલો ફટાફટ કોઈ ફ્રેન્ડ સર્કલમાં હોય તો શેર કરો, જેથી જલ્દી છે એ તમામ કેન્ડિડેટ છે એ જોડાઈ જાય લાઈવમાં. એટલે આપણે સેશનની છે મિત્રો શરૂઆત કરી દઈએ. તમામ કેન્ડિડેટ છે રાહ જોઈને બેઠા હતા કે સાહેબ પોલીસ ભરતી છે ક્યારે આવશે, ક્યારે આવશે. તો આખરે છે એ તમામ કેન્ડિડેટનો છે એ રાહ છે એ જોઈ જોઈને થાકી ગયા હતા, તેનો અંત આવી ગયો. ચલો ફટાફટ છે શેર કરી દો મિત્રો, એટલે આપણે સેશનની છે શરૂઆત કરી દઈએ ધારદાર જોરદાર મસ્ત મજાની અપડેટ સાથે. ઓકે ચાલો ફટાફટ છે જોડાઈ જાઓ તમામ કેન્ડિડેટ. ઓકે ભાઈ, હેલો હેલો, તમામ કેન્ડિડેટ છે તેનું સ્વાગત છે મિત્રો. ચાલો હળવે હળવે છે બધા જોડાઈ જાઓ, લિંક શેર કરી દો ફટાફટ, એટલે ફટાફટ છે તમામ કેન્ડિડેટ છે આવી જાય. ઓકે, અમને કહી દો સાહેબ, અમે બધાને કહી દઈશું. સરસ સરસ, કંઈ વાંધો ના. ચાલો 2 મિનિટ છે રાહ જોઈ લઈએ મિત્રો, પછી ફટાફટ છે ચાલુ કરી દઈએ. 2 મિનિટ રાહ જોઈ લઈએ પછી શરૂ કરી દઈએ. Good evening, good evening. ચાલો હળવે હળવે જોડાઈ રહ્યા છે. ચાલો ફટાફટ છે હવે કેન્ડિડેટ છે એ જોડાઈ જશે. આપણે સેશનની મિત્રો શરૂઆત કરીએ કે આખરે લાઈવમાં જે આપણે ક્યુએનએ રાખશું, એટલે વચ્ચે કોઈ છે કેન્ડિડેટ છે એ ક્વેશ્ચન કરશો તો કોમેન્ટ પર મારું ધ્યાન નહીં જાય. તો ફટાફટ પહેલાં જે 5 થી 10 મિનિટ છે આપણે માહિતી છે તમે સાંભળી લો, કઈ કઈ રીતનું છે હોઈ શકે છે, કેન્ડિડેટના છે એ કયા ક્વેશ્ચન છે હોઈ શકે તેની આપણે છે એ વાત કરીશું. પહેલાં તો સાહેબ ભરતી આવી ગઈ, હે રાહ જોઈને બેઠા હતા તમામ કેન્ડિડેટ સાહેબ ભરતી ક્યારે આવશે, ભરતી ક્યારે આવશે. સરસ મજાની છે ભાઈ પીએસઆઈની 858 વેકેન્સી અને કોન્સ્ટેબલની સાહેબ કંઈક આવવાની છે 12,733 વેકેન્સી.
એટલે આ ભરતીનો આંકડો જોઈને જ આમ તો તમામ કેન્ડિડેટ છે એ આમ હર્ષ અને ઉલ્લાસ અને આનંદમાં આવી ગયા છે. આમ જેને તો આમ નસે નસમાં ખાખી ચડેલી છે ને સાહેબ, અમને તો જે ભાઈ ખુલ્લી આંખે ને સપનામાં ખાખી જ દેખાય છે, બીજું કંઈ પણ નથી દેખાતું. એવા વિદ્યાર્થી મિત્રો માટે છે આ સરસ મજાની જે ભરતી આવી ગઈ છે. બીજું એ કે લાસ્ટ હવે જે કેન્ડિડેટ નવા છે પ્રિપેરેશન કરાવવાના છે, કરવાની શરૂઆત કરવાના છે તે કેન્ડિડેટ. બીજું કે લાસ્ટ ભરતીમાં છે ગ્રાઉન્ડમાં ફેલ થયા હતા તેવા કેન્ડિડેટ. આ ઉપરાંત પ્રિલિમ્સની એક્ઝામમાં જે પણ કેન્ડિડેટ ફેલ થયા હતા અને ફાઇનલ મેરિટમાં અમુક નીકળી ગયા હતા, આ તમામ કેન્ડિડેટ છે રાહ જોઈને બેઠા છે. તો તેવા કેન્ડિડેટ માટે સરસ મજાનો મિત્રો અવસર કહેવાય. તો ભરતી આવી ગઈ છે, લડી લેવાનું છે, બરાબર? બાકાજીકી બોલાવી દેવાની છે મિત્રો, છોડવાની નથી ભરતી આ વખતે. તો આપણે ભરતીની જે વાત કરીએ ભાઈ, ત્રણ પ્રકારના છે એ તમામ કેન્ડિડેટના છે ક્વેશ્ચન છે. કયા કયા? તો સાહેબ એક છે, એક તો લાયકાત. આપણે મિત્રો ઉપર છેલ્લી છે એ માહિતી હું તમને આપી દઉં, કેમ કે ભરતી આવી તેના ફરફરિયા છે તમારા તમામ કેન્ડિડેટ સુધી પહોંચી ગયા છે, ગ્રુપમાં જે વાયરલ થઈ ગયા છે, બધાએ જે બધું જોઈ જ લીધું હશે. એટલે આપણે એની કોઈ પણ છે ફાંકાબાજી નહીં કરીએ, ડાયરેક્ટ છે ટુ the point છે એ માહિતી આપીએ કે સાહેબ પહેલાં છે તો ક્વોલિફિકેશન, લાયકાત છે અને સિલેબસ. તો સિલેબસ છે એ એનો એ જ રહેવાનો છે કે તેમાં કોઈ પણ પ્રકારે છે બદલાવ થઈ શકે છે. ત્રીજું કે સાહેબ ગ્રાઉન્ડનો કયો મોસ્ટ ઓફ કેન્ડિડેટનો સવાલ આ છે કે ગ્રાઉન્ડ છે એ ક્યારે આવી શકે? સાહેબ ગ્રાઉન્ડ છે શું ફેબ્રુઆરીમાં આવશે કે પછી નહીં આવે, 2026ના એન્ડમાં જશે, કઈ રીતનું છે એ થઈ શકે? આ તમામ પ્રકારની જે આપણે પ્રોપર છે એ ચર્ચા કરવાના છીએ દોસ્તો. તો પહેલાં તો છે એ બધાને ખબર પડી ગઈ છે, નોટિફિકેશન છે આવી ગયું છે. તમામ કેન્ડિડેટ મિત્રોએ છે નોટિફિકેશન જોઈ લીધું એટલે તમને ખબર તો પડી જ ગઈ હશે કે ભાઈ એલઆરડી છે એ 12 પાસ પર છે અને પીએસઆઈ છે એ ગ્રેજ્યુએશન પર છે. તો નવા કેન્ડિડેટ છે તેને આપણે માહિતી આપી દઈએ, બાકી જે જૂના છે એ તુરમકા છે એ ખેલાડીઓને છે બધાને ખબર જ હશે. તો જૂના કેન્ડિડેટને છે ખ્યાલ હશે, નવા કેન્ડિડેટ માટે આપણે માહિતી સિમ્પલ છે ઉપર જલ્દી આપી દઈએ કે તમારી એલઆરડીની ભરતી છે મિત્રો. એલઆરડીની છે એ ઘણા ખરા વિદ્યાર્થી મિત્રોનો ડાઉટ હતો કે સાહેબ ગ્રેજ્યુએશન ઉપર વહી જશે, સ્નાતક પર વહી જશે. તો નહીં મિત્રો, આ ભરતી છે તમારી માટે 12 પાસ જ છે. જે કેન્ડિડેટે છે 12 પાસ કરેલું હશે તેમની માટે સારો એવો મોકો કહી શકાય. બાકી હવે પછી નથી લાગતું કે કોઈ પણ જે ભરતી 12 પાસ પર આવે, અને હવે નથી લાગતું કે આટલી બધી વેકેન્સી છે એ આવશે. ભરતી આવશે પણ લિમિટેડ વેકેન્સી આવશે, આટલી બધી ભરતી હવે પછી નહીં દેખાય તમને. તો 12 પાસ પર. અને બીજું કે ઇક્વિવેલન્ટ, ઇક્વિવેલન્ટ એટલે કે શું? તો જે પણ કેન્ડિડેટે જે આઈટીઆઈ કરેલું હોય સાહેબ, આઈટીઆઈ કરી અને માર્કશીટ પેપર આપીને જે એક્ઝામ ક્લિયર કરી હોય, 12 પાસ થયા હોય તેવા કેન્ડિડેટ, અને ડિપ્લોમા કરેલું હોય તો આવા કેન્ડિડેટ છે એ ઇક્વિવેલન્ટમાં ગણાય ને તેઓ છે એ આ ભરતીમાં ફોર્મ ભરી શકશે. નોટિફિકેશન આવી ગયું છે ને તેમાં ક્લિયર છે, મેન્શન કરેલું છે. બાકી પીએસઆઈ છે, તો પીએસઆઈમાં મિત્રો ગ્રેજ્યુએશન છે, એની ગ્રેજ્યુએશન કરેલું હશે તે કેન્ડિડેટ છે આમાં ફોર્મ ભરી શકે. કોઈ પણ ફિલ્ડમાં છે તમે સ્નાતક થયેલા હો તો તમે મિત્રો છે એ ફોર્મ ભરી શકો છો. એટલે આમાં કોઈ એવું છે જરૂરી નથી કે તમે આ ફિલ્ડમાં છે સ્નાતક છે ગ્રેજ્યુએશન કરેલું હોવું જોઈએ. સિમ્પલ છે ભાઈ, એની ગ્રેજ્યુએશન જેમાં પણ કરેલું હોય તમે ફોર્મ ભરી શકો છો. બાકી 12 5 વાળાને છે ભાઈ બાકાજી બોલાવી દેવાની છે, બરાબર, લાગી જવાનું છે ખાખીની મહેનતમાં. તો અહીંયા છે ભાઈ લાયકાતની તો બધાને ખબર જ હતી, તો એ પોઈન્ટ છે તમારો મિત્રો અહીંયા ક્લિયર થઈ ગયો છે. ચલો એ પોઈન્ટ છે તમારો ક્લિયર થઈ ગયો. હવે નેક્સ્ટ વાત કરીએ કે સિલેબસમાં છે એ શું ફેરફાર થઈ શકે, તો સિલેબસ સાહેબ છે કયા પ્રકારનો છે એ રહી શકે છે, સિલેબસ છે એ કયા પ્રકારનો રહી શકે છે, સિલેબસમાં શું કંઈ ફેરફાર જોવા મળશે. તો પહેલાં તો વાત કરીએ કે ભાઈ એક્ઝામ પેટર્ન છે કયા પ્રકારની છે, એક્ઝામ પેટર્ન છે એ કયા પ્રકારની છે. પહેલાં તો વાત કરીએ કે સાહેબ આપણે એલઆરડી, ભાઈ એલઆરડીમાં છે જો ઓફિશિયલ તો આપને માહિતી છે, આરઆર આવશે ને રિક્રુટમેન્ટ રૂલ્સ નવા આવશે પછી જ ખબર પડવાની છે. બાકી છે એમાં થોડો ઘણો મિત્રો ફેરફાર હોય છે કે બાકી ઓલમોસ્ટ પ્રોસેસ છે એ સેમ જ રહેવાની છે, બરાબર, પદ્ધતિ છે એ સેમ જ રહેવાની છે, એમાં કોઈ પણ ફેર નહીં થાય. એલઆરડીમાં છે સાહેબ એક જ એક્ઝામ હતી પ્રિલિમ્સ, એટલે કે એક જ એક્ઝામ આપવાની, જો પાસ થાઓ મેરિટમાં નામ આવે એટલે ગવર્મેન્ટ નોકરી મળી ગઈ. અને એમાં છે એ કેવું હતું કે ભાઈ પાર્ટ એ અને પાર્ટ બી એમ બે એક્ઝામ હતી. પાર્ટ એ બે એક્ઝામ મતલબ બે પાર્ટ હતા, એક્ઝામ એક જ હતી, બે પાર્ટ હતા તમારે. પાર્ટ એ છે એ 80 માર્કનો હતો. આનું જે હું તમને પાછળથી વિગતવાર સમજાવી દઈશ, બરાબર. આ ઉપર છેલ્લી માહિતી આપી દઉં ભાઈ 120 માર્કનો છે પાર્ટ બી હતો અને ટોટલ છે 200 માર્કનું પેપર હતું તમારું. આ થઈ ગયું એલઆરડીનું પ્રિલિમ્સ પેપર, એક જ પેપર, જો પાસ થાવ તો નોકરી તમારી. તો આ રીતે કંઈક છે મિત્રો એલઆરડીનું હતું. હવે વાત કરીએ કે પીએસઆઈ, પીએસઆઈમાં કઈ રીતનું હતું? તો પીએસઆઈમાં મિત્રો બે એક્ઝામ હતી, એક હતી પ્રિલિમ્સ, ભાઈ એક હતી પ્રિલિમ્સ અને જે બીજી હતી મેન્સ. અને મેન્સ એ કઈ હતી? ડિસ્ક્રિપ્ટિવ હતી. કેવી હતી સાહેબ? ડિસ્ક્રિપ્ટિવ હતી, એટલે કે વર્ણનાત્મક હતી, લેખિત હતી તમારી. તો હવે ઘણા ખરા વિદ્યાર્થી મિત્રોને કદાચ અહીંયા ક્વેશ્ચન થાય કે સાહેબ હવે શું આ મેન્સ એ લેખિત આવશે કે એમસીક્યુ બેઝ આવશે? તો મિત્રો અહીંયા કોઈ ફેરફાર થાય એવું લાગતું નથી. બાકી નવા આરઆર આવશે એટલે ખબર પડી જશે. આ છે એમસીક્યુએસ જ આવવાની છે, સોરી પ્રિલિમ્સ છે તમારી એમસીક્યુએસ આવશે અને મેન્સ છે તમારી ડિસ્ક્રિપ્ટિવ આવવાની છે, એટલે એમાં કોઈ પણ પ્રકારે ફેરફાર જોવા મળશે નહીં તમને.
તો હવે તમને છે સિલેબસની વાત કરી દઈએ કે કયા પ્રકારનો છે સિલેબસ લાસ્ટ ભરતીમાં છે હતો 2024માં સાહેબ કોન્સ્ટેબલનો છે સિલેબસ કયા પ્રકારનો હતો? તો કોન્સ્ટેબલનો સિલેબસ મિત્રો કંઈક આ રીતે હતો. પાર્ટ એ તમારું હતું 80 માર્ક્સનું હતું. તેમાં શું હતું? તો તેમાં વાત કરીએ તો તેમાં મિત્રો હતું તમારું રિઝનિંગ એક એક છે એ 30 માર્કનું હતું. ત્યારબાદ વાત કરીએ કે મેથ્સ, તો આ મેથ્સ છે એ તમારું 30 માર્કનું હતું. અને ગુજરાતી અને અંગ્રેજી એ બંને થઈને કંઈક તમારું 20 માર્કનું ફકરા પરથી જવાબ એટલે કે એક કોમ્પ્રિહેન્શન હતું, આ 20 માર્કનું. તો ટોટલ એમ કેટલા હતા? 80 માર્કનું છે એ તમારું પાર્ટ એ હતું. ચલો અહીંયા ક્લિયર. હવે નવા વિદ્યાર્થીઓ છે તેને નહીં ખબર હોય, બાકી જે જૂના તુરમખા હશે ને એને આ બધી ખબર જ હશે. તો હવે આ રીતનું કંઈક હતું એનું. ત્યારબાદ જો પાર્ટ બીમાં કઈ રીતે હતું? પાર્ટ બીમાં છે કોન્સ્ટિટ્યુશન હતું, બંધારણ હતું, કરંટ અફેર હતું અને આની સાથે છે ને સાયન્સ અને ટેક હતું. શું હતું? સાયન્સ ટેક છે હતું અને જીકે. આ ટોટલ છે કંઈક 40 માર્કનું હતું. ત્યારબાદ મિત્રો વાત કરીએ કે ભાઈ ઇતિહાસ છે, ભૂગોળ અને સાંસ્કૃતિક વારસો, ગુજરાત અને ભારત આ બંનેનો થઈને તમારે છે 50 માર્કનું. એટલે આ ટોટલ છે એ પાર્ટ બી તમારું 120 માર્કનું અને ટોટલ પેપર હતું તમારું 200 માર્કનું પેપર હતું, એમસીક્યુ બેઝ હતું. આ થઈ ગયું તમારો કોન્સ્ટેબલનો સિલેબસ. તો આ છે એ 2024માં જ્યારે એક્ઝામ લેવાની ને મિત્રો ત્યારનું છે આ સિલેબસ છે અને આ એની પદ્ધતિ હતી આ રીતે કંઈ. તો હવે શું આમાં કંઈ બદલાવ થઈ શકે? ઘણા ખરા કેન્ડિડેટનો ભાઈ આ સવાલ છે કે આમાં કોઈ પણ પ્રકારે મિત્રો કંઈ ચેન્જ થઈ શકે? તો હાલ છે એ સિલેબસમાં કોઈ પણ પ્રકારે મિત્રો ચેન્જ થાય એવું લાગતું નથી. બાકી જોઈએ તો એક છે એ ફેરફાર થશે, કયો? કે જે હતો 40% વાળો ક્રાઇટેરિયા. પાર્ટ એ અને પાર્ટ બીમાં ફરજિયાત છે, મિનિમમ છે તમારે 40% વાળો જે ક્રાઇટેરિયા હતો ને એ ઘણા ખરા વિદ્યાર્થી મિત્રોને છે નડી ગયો લાસ્ટ ભરતીમાં. કેમ કે મેથ્સ અને રિઝનિંગ આ છે એ ઘણા ખરા વિદ્યાર્થી મિત્રો આના કારણે છે એક એક માર્ક ને બબે માર્કને લીધે છે એ નીકળી ગયા. તો કંઈક હાલમાં જે માર્કેટમાં આવી અફવા ઉડી રહી છે કે ભાઈ 40% વાળો ક્રાઇટેરિયા છે એ નીકળી શકે છે. એ તો ભાઈ ઓફિશિયલ આરઆર આવશે ત્યારબાદ છે આપને ખબર પડશે ને. હવે 1થી 2 દિવસમાં જ આવી જશે, કેમ કે 3 તારીખથી તો તમારા છે એ કદાચ ફોર્મ ભરવાના છે મિત્રો ચાલુ થઈ જશે. કદાચ નહીં આમ તો નોટિફિકેશન આવી ગયું એટલે 3 તારીખથી તમારું છે એ ફોર્મ ભરવાની છે શરૂઆત થઈ જશે. બાકી સિલેબસ ને જે બી હશે એ બધું આરઆર છે, રિક્રુટમેન્ટ રૂલ્સ આવશે એટલે આપણને ખબર પડી જશે કે શું છે એ ફેરફાર થયો છે. બાકી ઓલમોસ્ટ છે એ ઓલ્ડ જે પદ્ધતિ હતી ને તે જ રહેવાની છે. નોર્મલી છે ફેરફાર હોઈ શકે સિલેબસમાં, બાકી વધારે કંઈ નહીં હોય. એક આ ફેરફાર આપણે વાત કરીએ કે ભાઈ 40% વાળો ક્રાઇટેરિયા છે એ નીકળી શકે છે, એટલે ઘણા ખરા વિદ્યાર્થી મિત્રોને અહીંયા ફાયદો થઈ શકે છે. કેમ કે મેથ્સ અને રિઝનિંગ છે થોડુંક આર્ટ્સ બેકગ્રાઉન્ડવાળા હોય તેને અઘરું પડે. બાકી જો વાત કરીએ પીએસઆઈની વાત કરી દઈએ હવે કે પીએસઆઈનો સિલેબસ મિત્રો છે કઈ રીતનો હતો.
પીએસઆઈમાં છે એ વાત કરીએ એમ આગળ કે આપણે એક પ્રિલિમ્સ હતું અને મેન્સ, આ બે પેપર હતા. પ્રિલિમ્સમાં કઈ રીતે સિલેબસ હતો? પ્રિલિમ્સમાં મિત્રો રિઝનિંગ અને ડેટા ઇન્ટરપ્રિટેશન એટલે કે રિઝનિંગ છે, અને ત્યારબાદ વાત કરીએ કે ક્વોન્ટિટેટિવ એપ્ટિટ્યૂડ એટલે કે મેથ્સ, ગણિત છે, એ બંને છે એ 50-50 માર્કનું એમ થઈને ટોટલ છે એ પાર્ટ એ તમારો છે પ્રિલિમ્સનો 100 માર્ક્સનો હતો. અને ત્યારબાદ વાત કરીએ કે પાર્ટ બી, તો પાર્ટ બી છે એ કોન્સ્ટિટ્યુશન અને જાહેર વહીવટ, આ બંને થઈને કંઈક છે 25 માર્કનો હતો. પછી છે ઇતિહાસ, ભૂગોળ અને સાંસ્કૃતિક વારસો, એ થઈને છે 25 માર્ક. ત્યારબાદ કરંટ અફેર અને જીકેનો છે 25 માર્કનો ક્વેશ્ચન હતો. ત્યારબાદ પર્યાવરણ છે, સાયન્સ એન્ડ ટેક છે અને અર્થશાસ્ત્ર, આ થઈને છે 25 માર્ક. એમ ટોટલ છે પાર્ટ બી તમારું છે એ 100 માર્ક્સનું હતું. એમ તમારું પ્રિલિમ્સનું પેપર છે એ પીએસઆઈ માટેનું 200 માર્ક્સનું થતું હતું. આ રીતનો કંઈક છે તમારો સિલેબસ હતો. તો પ્રિલિમ્સનું મિત્રો સિલેબસ છે, એની પેપર છે, પેટર્ન છે કંઈક આ મુજબ હતી. તો આમાં પણ છે કોઈ ફેરફાર થાય એવું લાગતું નથી, આની આ જ છે પેટર્ન રહેશે. અને વાત કરીએ કે મેન્સ ડિસ્ક્રિપ્ટિવ હતી મેન્સ, તેમાં કઈ રીતનું હતું? તમારું છે 100 માર્ક્સનું મિત્રો પેપર હતું. અને વાત કરીએ કે ભાઈ નિબંધ છે 30 માર્ક, પ્રિસિયસ રાઇટિંગ છે 10 માર્કનું હતું, કોમ્પ્રિહેન્શન છે 10 માર્ક છે, રિપોર્ટ રાઇટિંગ છે 10 માર્ક્સનું છે, લેટર રાઇટિંગ છે 10 માર્કનું હતું. ત્યારબાદ અહીંયા છે આ હતું ગુજરાતી માટે, અને ત્યારબાદ પાર્ટ બી છે તમારું ઇંગ્લિશ માટે, તો સેમ ટુ સેમ એ જ છે, કોમ્પ્રિહેન્શન છે, ટ્રાન્સલેશન. અહીંયા જો ભૂલ થઈ છે 8 નંબરનો મુદ્દો છે કે જેમાં છે ઇંગ્લિશ અને ગુજરાતી ટ્રાન્સલેશન 10 માર્કનું છે, બરાબર. તો આ રીતે છે મિત્રો તમારું મેન્સનું છે પેપર પીએસઆઈનું હતું, ડિસ્ક્રિપ્ટિવ હતું. તો આમાં પણ છે કોઈ ફેરફાર થાય એવું લાગી નથી રહ્યું. બાકી અહીંયા પણ છે 40 માર્કનો છે ક્રાઇટેરિયા નીકળી જશે એવું હાલ છે ફિલહાલ લાગી રહ્યું છે. બાકી કોઈ ફેરફાર થશે એવું કંઈ મિત્રો લાગતું નથી. ચલો અહીંયા સુધી તમામ કેન્ડિડેટને છે ક્લિયર, જેટલા બી કેન્ડિડેટ લાઈવ છે ભાઈ આટલા થંબ કરજો કે અહીંયા સુધી છે તમામ કેન્ડિડેટને ક્લિયર સમજાઈ ગયું, ક્લિયર છે ભાઈ? કોમેન્ટ કરો. ચલો અહીંયા સુધી છે ક્લિયર છે, ઓકે છે? અહીંયા સુધી તમામ કેન્ડિડેટને છે સમજાઈ ગયું કે શું છે એ સિલેબસ રહી શકે છે. લાયકાતની આપણે વાત કરી દીધી. અને હવે આપણો લાસ્ટ મુદ્દો જે તમામ કેન્ડિડેટનો છે, શું કે સાહેબ છે ગ્રાઉન્ડ ક્યારે આવશે? ઓકે ઓકે, ચાલો ભાઈ ગ્રાઉન્ડ ક્યારે આવશે, બરાબર. તો ગ્રાઉન્ડની મિત્રો આપણે ચર્ચા કરી દઈએ એટલે તમામ કેન્ડિડેટનો છે ભાઈ એ ક્વેશ્ચન છે એ તેનું નિરાકરણ આવી જાય. કેમ કે મોસ્ટ ઓફ આમ તો બધા જ કેન્ડિડેટનો એ સવાલ છે કે સાહેબ છે ગ્રાઉન્ડ ક્યારે આવશે, હે તૈયારી કરવાની ખબર પડે, નહીં તો અમે તૈયારી ના કરીએ. એટલે મતલબમાં હજી છે એ ઘણા ખરા કેન્ડિડેટને ભૂલ કરવી છે.
તો મિત્રો ગ્રાઉન્ડ ક્યારે આવશે એનાથી ક્યાંય ફરક નથી પડતો, બરાબર? તમે છે હાલ છે એ તૈયાર છો? માની લો કે કાલે ગ્રાઉન્ડ આવી ગયું, શું તમે છે એના માટે તૈયાર છો? હા, તમે તમારી ખુદની જાતને પૂછો કે શું તમે છે કાલે ગ્રાઉન્ડ આવે કે 2 મહિના પછી આવે કે વર્ષ પછી આવે, તમે અત્યારે તૈયાર છો? બાકી જો નહીં તૈયાર હો ને તો પછી આ ભરતી પણ છે જેવી પેલી ભરતી આવીને એ રીતે છે નીકળી જશે, ખબર પણ નહીં રહે. તો વાત કરીએ કે ભાઈ અહીંયા છે ને ગ્રાઉન્ડની 2-3 પોસિબિલિટી શક્યતાઓ છે મિત્રો બની શકે. જો એક વાત કરીએ કે બીજું કે હાઈકોર્ટનું છે પ્રેશર હતું, હાઈકોર્ટનું સરકાર પર પ્રેશર હતું, હાઈકોર્ટનું સરકાર પર પ્રેશર હતું કે ભરતી છે તમે ટાઈમસર છે પૂરી કરો. કદાચ એવું બની શકે કે ભાઈ સરકારને પ્રેશર હતું એટલે ભરતીની જાહેરાત કરી દીધી, આ એક બની શકે પોસિબિલિટી એક આવડિયા છે. એટલે ઉતાવળમાં છે એ હાઈકોર્ટના આદેશના કારણે છે એ ભરતીની જાહેરાત કરી દીધી હોય. બીજું એ કે ચૂંટણી આવે છે વિધાનસભાની, વિધાનસભાની ચૂંટણી આવે છે તો તેને ધ્યાનમાં રાખીને પણ જે ભરતીની જાહેરાત કરી દીધી હોય. અને ત્રીજો મુદ્દો છે ખાસ છે કે ભાઈ ભરતી બોર્ડ, તો ભરતી બોર્ડના અત્યાર સુધીના ભાઈ આપણને અનુભવ કેવા રહ્યા છે બધાને ખબર છે કે ભરતી બોર્ડનો અનુભવ આપણે કયો રહ્યો છે. પાછળની જે પણ ભૂતકાળમાં જે ભરતીઓ ગઈ કઈ રીતની છે આ લોકોની છે એ પદ્ધતિ હતી, ટાઈમસર છે કોઈ ભરતી છે એ પૂરી નથી કરીને હજી આપણી છે એક ભરતી પેન્ડિંગ છે એનું રિઝલ્ટ નથી આવ્યું છતાં પણ છે આ એ ભરતી આવી ગઈ. તો એક પણ આપણે અહીંયા થોડોક છે ને ભરતી બોર્ડ પર છે ડાઉટ જાય આપણને કે ભાઈ આ લોકો છે એ ભરતી છે ટાઈમસર છે પૂરી કરશે કે પછી ફાંકા ફોજદારી લોલીપોપ આપવા માટે છે એ વિદ્યાર્થીઓને છે ભરતીની જાહેરાત કરી દીધી. અને બીજું એ કે આવડું હાઈકોર્ટનો આદેશ છે એટલે આ લોકો છે ભાઈ સરકાર છે એ પૂરી પણ છે કરાવી શકે ભરતી. હાઈકોર્ટનો આદેશ હોય તો પૂરી કરાવવી પડે, કેમ કે પ્રેશર છે એનું ઘણા ટાઈમથી. તમે જોઈ શકો છો ભાઈ ઘણીવાર છે એની અપડેટ આવેલી છે આપણી પાસે, તો એ પણ બની શકે છે. મૂળ મુદ્દો એ છે ભાઈ આ જે બી હોય આપણે આનાથી કાંઈ ફેર પડતો નથી, આપણે જે ગ્રાઉન્ડ માટે તૈયાર રહેવાનું છે ગમે ત્યારે આવે. એટલે હાલથી એટલે મતલબ કે અત્યારથી ચાલુ કરી દો ભાઈ, સાંજ છે અત્યારે ભાઈ નીકળી જાઓ, બરાબર? અત્યારથી આજથી જ તે ગ્રાઉન્ડની પ્રિપેરેશન ચાલુ કરી દો. જો ના હોય તો પછી બાકી ભેગું નથી થવાનું. જો જે 2 મહિનામાં છે તમારું ફેબ્રુઆરી મહિનામાં કીધું છે ભાઈ સરકારે કે ફેબ્રુઆરી મહિનામાં જે તમારું ગ્રાઉન્ડ લેવાઈ જશે, જો લેવાઈ ગયું ને તો ગઈ વખતે જેટલા બી કેન્ડિડેટ ફેલ થયા હતા ને તેનાથી 2 થી 3 ગણા છે કેન્ડિડેટ અહીંયા ફેલ થવાની છે સંભાવના છે. 2 થી 3 ગણા કેન્ડિડેટ મિત્રો અહીંયા ફેલ થશે અને ખરી હકીકત છે.
એ સમયે તમને ઘણો બધો ટાઈમ મળ્યો હતો, તોય પણ કેટલા ધરખમ કેન્ડિડેટ ફેલ થયા હતા. હવે તમારી પાસે જો ભરતી આવી ગઈ ને તો 2 મહિનાનો ટાઈમ છે, ઉપાડી લેશે, બરોબર છે. એટલે અહીંયા 2 થી 3 છે ઘણા કેન્ડિડેટ હવે ફેલ થઈ શકે છે. એટલે આજથી તે મિત્રો પ્રિપેરેશન ચાલુ કરી દો. જો તમારે જે એ આ જે 2 થી 3 ગણા જે કેન્ડિડેટ ફેલ થવાના છે ને તેમાં તમારે ના આવવું હોય તો અત્યારે પ્રિપેરેશન ચાલુ કરી દો, બાકી પછી ભેગું નહીં થાય, ભરતી પણ વહી જશે. અને આ છેલ્લી એવી ભરતી છે, હજી કહી દઉં છું, જો મગજમાં ના બેઠાડ્યું હોય તો બેઠાડી દો. છેલ્લી ભરતી છે, લાસ્ટ ભરતી છે મિત્રો, લાસ્ટ ભરતી છે. કહેવાનો મતલબ એમ નથી કે છેલ્લી ભરતી છે હવે નહીં આવે, ભરતી આવશે, 100% ભરતી આવવાની છે, પરંતુ મોટો આંકડો નહીં આવે. જે આપણે 13,000 પ્લસનો આંકડો દેખાણો ને, આવો આંકડો તમને હવે છે નહીં જોવા મળે. આ છેલ્લી તમારી ભરતી છે કે જે તમને છે આ મોટો આંકડો જોવા મળ્યો છે. બાકી હવે પછી જે ભરતી ક્યારે આવશે તેને ઠેકાણા નહીં હોય, કેમ કે ચૂંટણી આવે છે એટલા માટે જે વેકેન્સી આવી ગઈ છે અને સરકારને જે ભાઈ કામ દેખાડવું પડે, કેમ કે વિદ્યાર્થીઓના છે મત લેવાના હોય, એટલે જે આ ભરતી આવી ગઈ છે ને હવે પછી જે ભરતી ક્યારે આવે તેને ઠેકાણા નહીં હોય. બીજું એ કે વેકેન્સી જે આટલી બધી તો આવવાની જ નથી. આ છેલ્લી ભરતી છે, આનાથી આ મોટામાં મોટો આંકડો છે અત્યાર સુધીનો. એટલે કે હવે છે એ ભરતી લિમિટેડ આવશે, આટલી બધી ભરતી છે જથ્થામાં આવવાની નથી. એટલે તૈયાર થઈ જજો ભાઈ, હથિયારો છે તમારા સજાવી લેજો, ગ્રાઉન્ડમાં જે નીકળી જજો, ગ્રાઉન્ડ પાસ કરી લેજો. બાકી છે 2 થી 3 ગણામાં તમે આવશો, કંઈ ભેગું નહીં થાય, પતી જશે. અને પછી જો તમે એમ વિચારજો કે નહીં ભાઈ હવે છે હવે પછીની જે ભરતી આવે તેમાં લડી લેશું, મિત્રો કંઈ પણ જે ભેગું નથી થવાનું, કંઈ ભેગું નહીં થાય. હજી 2 મહિના છે, તૈયારી ચાલુ કરી દો, ભરતીને આવી આવે નહીં તો કંઈ ફેર નથી પડતો. આપણે ભલે પછી દિવાળી આવતી ભાઈ ભરતી, સોરી ભરતી શું, ભલે ગ્રાઉન્ડ દિવાળી આવતું, તમારે શું ફરક પડે છે, બરાબર? તમારાથી ગ્રાઉન્ડ થઈ જાય એટલે તમારે કોઈ પણ પ્રકારે કાંઈ ફરક પડવાનો નથી. જો નહીં પડતું હોય ને, નહીં ગ્રાઉન્ડ થતું હોય ને તો તમારે છે ફરક પડશે. અને ફરક એવો પડશે ને મિત્રો કે આ છેલ્લી ભરતી છે, પછી કોમ્પિટિશન એટલી બધી જશે અને ભરતી એટલી બધી નથી આવવાની, વેકેન્સી એટલી બધી નહીં આવે. ભરતી તો આવશે પરંતુ વેકેન્સી એટલી બધી નથી આવવાની. તો લડી લેજો વાલાઓ. પછી જે ખરેખર જે ભેગું નહીં થાય, એમાં કેવું છે કે નવા કેન્ડિડેટ હશે ને અત્યારે તેને આમ જનૂન હશે, આમ ખાખી ચડી ગઈ છે નસે નસમાં, હવે આ તો પાડી દેવાની છે. પણ ખરેખર જે જૂના ખેલાડીઓ હશે ને એને ખબર હશે કે ભાઈ ગ્રાઉન્ડમાં જે કેમ થઈ છે, મહેનત કરવા છતાંય જે ફેલ થઈ જાય છે, તો એ બધાને ખબર હોય. બાકી નવાને તો અત્યારે આમ ખુમારી ચડેલી હોય, બાકી જૂના હશે એ તો વળગી ગયા હશે, ગ્રાઉન્ડમાં દેખાશે તમને. તો લડી લેજો વાલાઓ. અને જો બીજી એ વાત કરીએ કે ભાઈ મેથ્સ રિઝનિંગ, તો જે પણ વિદ્યાર્થી મિત્રોને છે મેથ્સ રીઝનિંગમાં ફાફા પડે છે, ચાલો માની લો કે ભાઈ 40% વાળો ક્રાઇટેરિયા નીકળી ગયો તો કંઈ વાંધો નથી, બાકી જો ન નીકળ્યો ને તો આ વખતે આવ્યું છે પાછું ફરીવાર છે 40% વાળો ક્રાઇટેરિયા છે રહી ગયો ને તો પછી મેથ્સ રીઝનિંગમાં છે ફાફા પડી જવાના છે. ઘણા કેન્ડિડેટને છે ભાઈ અહીંયા તે છે એ ફાફા પડી ગયા હતા. મેથ્સ અને રીઝનિંગ છે સારું એવું આવડતું હોય ને તો પણ છે એ રહી ગયા. 30% એટલે કે 32 માર્ક છે, સોરી 40% છે એ લાવવામાં છે એ પાર્ટ એમાં છે ભી પડી ગઈ હતી. 32 માર્ક લાવવામાં છે કોન્સ્ટેબલમાં ભી પડી ગઈ હતી. એનું કારણ શું કે ભાઈ આવડતું હતું, પ્રેક્ટિસનો અભાવ, યોગ્ય પ્રેક્ટિસ તમે ના કરેલી હોય તો એના અભાવના કારણે છે એ રહી ગયા હતા. પ્રોપર છે મેનેજમેન્ટ ના કરેલું હોય તમે પેપરનું, કેવા ક્વેશ્ચન છે તમારે પહેલાં અટેન્ડ કરવા જોઈએ, કેવા છે ક્વેશ્ચન લાસ્ટમાં અટેન્ડ કરવા જોઈએ, આવું કંઈ ઓબ્ઝર્વેશન જ તમે પહેલાં નહીં કર્યું હોય અને સીધી જે બાકાજી બોલાવી દીધી પેપરમાં. અને એ તો જોયું કે નહીં ભાઈ આપણે 40% જે ફરજિયાત લાવવાના છે. તો આનું મિત્રો પ્રોપર છે મેનેજમેન્ટ કરવું જોઈએ, પ્રોપર છે પ્રેક્ટિસ હોવી જોઈએ. તમને મેથ્સ રીઝનિંગ આવડતું એ જરૂર નથી, પરંતુ પ્રેક્ટિસ છે ખૂબ છે મહત્ત્વ ધરાવે છે દોસ્તો, એટલે પ્રેક્ટિસ કરવી ખૂબ જ જરૂરી છે. અને તેના માટે છે આપણે સરસ મજાની છે એ સેશનની શરૂઆત કરવાના છે. એ સેશન છે તદ્દન ફ્રીમાં રહેવાના છે મિત્રો, તદ્દન ફ્રીમાં રહેવાના છે એ સેશન મેથ્સ અને રિઝનિંગના. કોઈ પણ પ્રકારની છે આપણે આમાં ફીસ મિત્રો રહેવાની નથી, ફીસ છે એ રહેવાની નથી, તદ્દન ફ્રીમાં છે. સંપૂર્ણ મેથ્સ રીઝનિંગ છે તેના સેશન છે તમને લાઈવ જોવા મળશે, લાઈવમાં છે સોલ્યુશન થશે, તમને છે સંપૂર્ણ પીડીએફ મટીરિયલ મળી જશે, બધું છે તમને આપણા પ્લેટફોર્મ પર છે મળી જવાનું છે. તો જેટલા બી કેન્ડિડેટ છે નવા હોય ને ભાઈ, જોડાઈ જજો આપણી સાથે. સંપૂર્ણ ભરતી છે પૂરી થાય ત્યાં સુધી છે તમને સંપૂર્ણ માર્ગદર્શન આપવામાં આવશે, કન્ટેન્ટ આપવામાં આવશે, એ પણ લિમિટેડ કન્ટેન્ટ છે, તેની સાથે કેવી રીતે પ્રિપેરેશન કરવીને પાસ થવું ત્યાં સુધીનું છે એ તમને માર્ગદર્શન છે મિત્રો આપવામાં આવશે. ચાલો નવા જેટલા બી કેન્ડિડેટ હોય ને ભાઈ, નવા જેટલા બી કેન્ડિડેટ લાઈવમાં હોય ફટાફટ આપણા પ્લેટફોર્મ સાથે જોડાઈ જજો. જે પણ વિદ્યાર્થી મિત્રો છે પ્રિપેરેશન કરે છે ભાઈ, પોલીસની કરે છે, જનરલ જે બી ક્લાસ 3ની પ્રિપેરેશન કરે છે ને મિત્રો, જોડાઈ જજો આપણી સાથે. કેમ કે મેથ્સ અને રીઝનિંગનું આપણે સંપૂર્ણ છે ભાઈ, સંપૂર્ણ ટોટલી એમાં છે ભાઈ થઈ જશે. મેથ્સ રીઝનિંગ એકદમ બેઝિક લેવલથી એડવાન્સ લેવલ સુધી છે આપણે સેશન ચાલુ કરવાના છીએ આપણા આ પ્લેટફોર્મ પર, તો જોડાઈ જજો મિત્રો. નવા જે બી હોય તે તમારા મિત્રોને છે શેર કરી દો અને જોડાઈ જાઓ સાથે સાથે. અને બીજું એ કે તમને પીડીએફ મટીરિયલ મળી જશે, એ પણ છે ટોટલી ફ્રીમાં જે મળવાનું છે. અને આપણી ટેલિગ્રામમાં મિત્રો ચેનલ છે, JAYDEV VISION STUDIES, તેમાં તમે જોડાઈ જજો. તેમાં તમને છે તમામ પ્રકારની જે મિત્રો અપડેટ છે એ મળી જશે. તમે ટેલિગ્રામ ચેનલમાં છે એ જોઈન થઈ જજો, તેમાં તમને છે એ તમામ પ્રકારનું છે કન્ટેન્ટ મળી જશે અને જે બી આપણે લાઈવ સેશન લઈશું તેનું મટીરિયલ તમને મળી જવાનું છે અને તદ્દન ફ્રીમાં રહેવાનું છે. હજી કહું છું, તદ્દન ફ્રીમાં રહેવાનું છે, કોઈ પણ પ્રકારની છે ફીસ રહેવાની નથી. જોડાઈ જજો મિત્રો, જોરદાર છે કન્ટેન્ટ આપણે લાવવાના છીએ, મસ્ત ધારદાર છે કન્ટેન્ટ આવવાનું છે, એટલે છે ચોક્કસ છે જોડાઈ જજો. અને ચાલો, નવા કેન્ડિડેટ હોય ને શેર કરી દેજો. બાકી જો તમારા કંઈ પણ ક્વેશ્ચન હોય તો તમે કરી શકો છો, નહીં તો ફટાફટ છે સેશનને આપણે વધાવી લઈએ. ચાલો ભાઈ, કાંઈ પણ ક્વેશ્ચન હોય તો ફટાફટ છે મિત્રો તમે કરી શકો છો, નહીં તો સેશનને આપણે અહીંયા રાખીએ પછી. ચલો, કોઈના કંઈ પણ ક્વેશ્ચન હોય મિત્રો તો કરી શકો છો, બાકી સેશનને છે આપણે અહીંયા રાખીએ. અને વાત કરીએ એમ તદ્દન ફ્રીમાં છે મેથ્સ અને રિઝનિંગનું આપણે સંપૂર્ણ સેશન છે લેવાના છે અને તદ્દન ફ્રીમાં રહેવાના છે, તદ્દન ફ્રીમાં છે આપણે સેશન છે રહેવાના છે. તો જોડાઈ જજો અને તમારા મિત્રોને શેર કરી દેજો. ચાલો મળીએ એક નવા સેશનમાં નવી અપડેટ સાથે. જય હિન્દ, જય ભારત.